નમસ્કાર દર્શક મિત્રો, હું સુનિલ પટેલ, આપ જોઈ રહ્યા છો Vadodara Image Web News Channel. GTU આંતરઝોનલ વોલીબોલ બહેનોની સ્પર્ધાનું આયોજન એસવીઆઈટી ખાતે કરવામાં આવ્યું. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી આંતરઝોનલ વોલીબોલ બહેનોની સ્પર્ધાનું આયોજન અને યુનિવર્સિટી ટીમનું સિલેક્શન એસવીઆઈટી ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં જીટીયુના પાંચે ઝોનની પ્રથમ અને દ્વિતીય ટીમોએ ભાગ લીધો હતો. આમ આ આંતરઝોનલ સ્પર્ધામાં કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો. સ્પર્ધાની ફાઇનલ મેચમાં એલડીસી અમદાવાદની ટીમે ખૂબ જ સંઘર્ષ પર રમતની અંતે 2-1થી એસડીપીસી કિમ સુરતની ટીમને હરાવી ચેમ્પિયનશિપ મેળવી હતી. સમગ્ર સ્પર્ધા દરમિયાન જીટીયુ વોલીબોલ ટીમનું સિલેક્શન પણ રાખવામાં આવ્યું હતું. જીટીયુ તરફથી ડોક્ટર કિરણ પટેલ, શ્રી કૃણાલ શાહ અને પિંકલ ગામિત સિલેક્ટર તરીકે ઉપસ્થિત રહી ટીમનું સિલેક્શન કર્યું હતું. સ્પર્ધાની અંતે સંસ્થાના અધ્યક્ષ શ્રી ભાસ્કરભાઈ પટેલ અને ઉપાધ્યક્ષ શ્રી સંદીપભાઈ પટેલના વરદ હસ્તે વિજેતા ખેલાડીઓને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર સ્પર્ધાનું સંચાલન આચાર્ય ડોક્ટર ડીપી સોનીની સીધી દેખરેખ નીચે કોલેજના ડોક્ટર વિકાસ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ શ્રી ભાસ્કરભાઈ પટેલ, ઉપાધ્યક્ષ શ્રી શંભુભાઈ પટેલ, મંત્રી શ્રી ભાવેશભાઈ પટેલ, ખજાનચી શ્રી કિશોરભાઈ પટેલ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દીપકભાઈ પટેલ, આચાર્ય ડોક્ટર ડીપી સોની, ડોક્ટર વિકાસ અગ્રવાલ અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી વિજેતા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
Hello, I'm Angel Witch from LDC College. I'm the captain of LDC volleyball team. Today, on 22nd of August, we had interzonal tournament of GTU in SVIT. It really had a great opportunity for all of us to perform really well, and the management was really very cooperative, even though there was rain.
Hello, my name is Bhumi Parmar. I am from SSIT Bhat. We came all the way from Bhat to SVIT. The sports director of SVIT was very good, and even if it was raining, the ground was anti-slippery and the court was very good. It was our first time coming here and it was a good experience. There was good arrangement.
Hello, myself is Krishna Patel. I am the captain of SDPC Kim College, or we are in the runner positions and we really grateful to have this opportunity and also that બધાએ બહુ હેલ્પ કરી because like college facilities બહુ સારી હતી and ground પણ and also the all the members જે પણ આવેલા એ લોકોને like they really help us and cheer up to for us. So yeah, that's really good.